એટલે ત્રણ પ્રકારની નેશનલ મંડળીઓ સરકારે રજીસ્ટર કરી દેશમાં જે રીતે હમણાં કહું કે સરસ વિડીયોમાં કીધું અમારે ભાવ ભાઈ બોલ્યા કે ભાઈ ખૂબ સારામાં સારું બનાસ બેંક અમને બનાસ દેવી ભાવ વધારો આપે છે તો હવે જે ત્રણ પ્રકારની નેશનલ મંડળી છે એટલે નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ લિમિટેડ એના તમે હમણાં અજય ભાઈ કીધું એમ કેમ જે રીતે ઇફકોના શેર નથી મળતા એમ આનાય શેર બે વર્ષ પછી નહીં મળે એટલા માટે કહું છું કે દેશમાં નરેન્દ્ર અમિતભાઈ શાહ સાહેબે બંને મોદી સાહેબે આખા દેશમાં બીજી નવી બે લાખ પેક્સ દોર નથી કર્યું છે એના આ તમામે તમામ પેક્સ આની સભાસદ બને એવો પરિકલ્પના છે હવે આ પેક્સ કામગીરી શું કરશે તો ધારો કે આપણે અમેરિકામાં કે વિદેશમાં કોઈ જગ્યાએ જીરું મોકલવાનું થયું હમણાં ગોવાભાઈના ત્યાં જોયું પીએમસી માં એટલે મન કે સાહેબ એટીએમ અમે લોકો રાજગરો એક્સપોર્ટ કરીએ છીએ ઓર આ તેલ 1500 કરોડ રૂપિયા નું ટર્નઓવર થાય છે 1500 જ છે ગોવાભાઈ હવે ખાલી રાજગરો 1500 કરોડ રૂપિયા નું એક્સપોર્ટ કરે છે એનો નફો કોઈને મળતો નથી તમે તો એપીએમસી ભરે દો વેપારી નફો કમાઈ લે હવે આ નેશનલ કોઓપરેટિવ જો રાજગરો મોકલે

આખા બનાસકાંઠાની નહીં આખા રાજ્યની તમામ એ તમામ બેક્સને આજે જ કહું છું જે લોકો રહી ગયા હોય આજે મને આ કરો કેટલો આવ્યો ગરવીજી 370 આજે છે આજે જ માત્ર 370 મંડળીઓ રજીસ્ટર થઈ 370 આ નાની ઘટના નથી બહાર કેમ મૂક્યો જાકો એટલે જે લોકોની પેક્સ આ નેશનલ કોઓપરેટિવમાં ના હોય એને રજીસ્ટર કરવા વિનંતી બીજું છે નેશનલ કોઓપરેટિવ ઓર્ગેનિક લિમિટેડ તમને સાહેબ અમે અત્યાર સુધી યુરિયા વાપર્યું છે આ બધા ખાતરો વાપર્યા છે અને અમારી ઉપજ ઓછી થઈ જશે તમારી ઉપજ ઓછી નહી થાય તમે કહેશો તો માન્ય શંકરભાઈ સાહેબ રાજ્યપાલ બોલાવશો રાજ્યપાલ વર્કશોપ કરશે

એવી જ રીતે આપણો આ પ્રાકૃતિક ખેતીનો ખેત પેદાશ એ સારામાં સારા ભાવ મળી રહે એમનું વાર્ષિક ડિવિડન્ડ મળે એની વ્યવસ્થા રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકારે આપણા માટે કરી